Laksh News, એક નજર, એક લક્ષ્ય.
હવે મહિલાઓ હાથ વણેલા ઉત્પાદનનું જાતે અમેરિકા અને યુરોપમાં નિકાસ કરી શકવાના દ્વાર ખુલશે. ગુજરાતનો પ્રથમ સેમિનાર દસાડામાં યોજાયો. ક્રાફ્ટ કાઉન્સિલ ઓફ ગુજરાત દસાડા રણ રાઇડર્સ ખાતે યોજાયેલ આયાત નિકાસ જાણકારી સેમિનારમાં ગુજરાતભરમાંથી ચાલીસથી વધુ કલાકારો જોડાયા, જેમાં ડાંગલિયા, પટોળા, મોતીકામ અને કચ્છ પાટણના કલાકારો પણ ખાસ આવ્યા હતા. સામાન્ય પરિવારની મહિલાઓ માટે હાથ વણેલ ઉત્પાદનનું વિદેશમાં નિકાસ કરવું એ ધોળા દિવસે તારા જોવા જેવી કપરી બાબત છે. ત્યારે ક્રાફ્ટ કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ગુજરાતનો પ્રથમ સેમિનાર દસાડામાં યોજાયો હતો, જેમાં ડાંગલિયા, પટોળા, મોતીકામ અને કચ્છ પાટણના મળી ગુજરાતમાંથી ચાલીસથી વધુ કલાકારો જોડાયા હતા, જેના લીધે હવે મહિલાઓ હાથ વણેલ ઉત્પાદનનું જાતે અમેરિકા અને યુરોપમાં નિકાસ કરી શકવાના દ્વાર ખુલશે. ગુજરાત ક્રાફ્ટ કાઉન્સિલ દ્વારા આયોજિત આયાત નિકાસની જાણકારીનો કાર્યક્રમ ખાસ કારીગરો માટે રણ રાઇડર્સ દસાડામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી ચાલીસથી વધુ કારીગરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જાણકારી આપનારા અનુભવી ડોક્ટર જગત શાહે આંતરરાષ્ટ્રીય વેપાર સલાહકાર વેપારલક્ષી વિગતવાર નિવેદન કર્યું હતું. આનો લાભ લેવા લીંબડી, દેદાદરા, જામનગર, મૂળી, સાયલા, કચ્છ અને પાટણ તથા અન્ય ગામોમાંથી કારીગરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં ડોક્ટર જગતભાઈએ ટેકનોલોજી, શ્રેષ્ઠ કારીગરી અને સમય મર્યાદા ઉપર વિશેષ ભાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં વીવર સર્વિસ સેન્ટરના ડાયરેક્ટર પવનભાઈ ગુપ્તાની હાજરી ઉલ્લેખનીય રહી હતી. આ અંગે ક્રાફ્ટ કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શિલ્પા ભગત પટેલ અને વાઇસ પ્રેસિડેન્ટ શ્રેના સુતરિયા આ સેમિનાર વિશે જણાવ્યું હતું કે હાથ વણેલ કારીગરો જે પણ ઉત્પાદન કરે છે તે તમામની નિકાસ એ એમની જાતે કરી શકે છે. એમાંય હાથે વણેલ ઉત્પાદનનો અમેરિકા અને યુરોપમાં ખૂબ જ મોટું નિકાસ બજાર છે અને યુનાઇટેડ નેશન્સ મહિલા ઉદ્યોગ સાહસિકતાને ખૂબ પ્રોત્સાહિત આપી રહ્યું છે અને વિકાસ દેશોમાં ગુજ ગ્રાહકો હાથ બનાવટના સામાનને વધુને વધુ ટેકો આપી રહ્યા છે. એમાંય ખાસ કરીને મહિલાઓએ બનાવેલા ઉત્પાદનને વેચવા ખૂબ મદદ કરે છે તથા દરેક વિકસિત દેશોને તેને મદદ કરે છે. તમે જો સીધી નિકાસ કરો તો તમને બેથી ત્રણ ગણી કિંમત મળે છે. આ કાર્યક્રમમાં વીવર સર્વિસ સેન્ટરના પવન ગુપ્તા, અનિલભાઈ મૂલચંદાની, સેજલ શાહ, બીજલ શાહ, મુજાહિદ્દાન ખાન મલિક, પરેશ પટેલ, યુધવીરસિંહ જાડેજા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
કેમ છો ભાઈ?
મજામાં. મારું નામ રાઠોડ આનંદ છે.
હા.
હું ટાંગલિયા વીવર્સ છું.
અને ક્યાંથી આવ્યા છો?
અમે સુરેન્દ્રનગર અને દેદરદરા ગામથી આવ્યા છીએ.
અચ્છા.
અહીંયા અમે આવ્યા તો અમને ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ કઈ રીતે કરવું, પછી તેમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં પ્રોડક્ટની ક્વોલિટી પણ કેવી રીતે ઇમ્પ્રૂવ કર્યું અને ક્વોલિટી હોય તો જ તમે આગળ ઇમ્પોર્ટ કરી શકશો. પણ ત્યાર પછી અંદર ક્વોલિટીમાં કલરનું પણ આપણા દેશમાં અમુક કેમિકલ કલર ચાલે છે, પણ બીજા દેશમાં કેમિકલ કલર ચાલતા નથી, તો તેનું લેબોરેટરી ટેસ્ટ કઈ રીતે કરાવવું તેને પણ નોલેજ આપ્યું કે કયા કલર કયા દેશમાં ચાલે છે એ બધું અમને જાણવા મળ્યું.
સરસ.
અને
આવા વધારે કરવા જોઈએ? તમારું કોઈ સજેશન કે કેવા જાતના પ્રોગ્રામો કરવા જોઈએ?
આ આ રીતના પણ પ્રોગ્રામ કરવા જોઈએ તો અમારી જેવા બીજા કોઈ પણ આર્ટિસ્ટ હોય તો તેમને નોલેજ વધારે મળે અને તે વધારે પડતા આગળ આવી શકે. ધન્યવાદ.
ઓફિશિયલી પર્સનલ તમે કરો તો વાંધો નહીં, તમે ક્વોલિટી ક્વોન્ટિટીમાં કરો કોઈ સંસ્થાના તો ટેસ્ટિંગ કરશે કે આ કન્ટ્રીમાં અલાઉડ છે કે નથી. તો બાવીસ નંબર જેવા એઝો ડાઈસ અલાઉડ નથી. તો પણ મને ખબર છે તમે તમે લોકો વાપરો છો, પણ આમાં કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ કરવાના. અને બીજી વસ્તુ કે જે લોકો ટાંગલિયાવાળા સ્પેશિયલ છે, આ લોકો ડાઈ નથી કરતા જનરલી, આ ડાઈડ માલ ત્યાંથી ખરીદે છે માર્કેટમાંથી. તો એની कुछ डाइस केमिकल ऐसे हैं जो अदर कंट्रीज में अलाउड ही नहीं है. वो एजो डाइस बोलते हैं हम लोग उसको, कैर्सिनोजेनिक होता है. कहने का मतलब उसको यूज करने से हमको कैंसर हो सकता है, जो कि जनरली हम लोग पटोला में यूज करते हैं नेफ्थॉल डाइस, ठीक है. तो अगर जो वहाँ टेस्टिंग के पैरामीटर्स देखे जाएंगे और वो वहाँ पे बैन होगी, आप देखोगे twenty two numbers of chemicals आप दो बाईस केमिकल આપણા ત્યાં બેન છે.